Patan માં રાધનપુરમાં ખેડૂતો પરેશાન છે. કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડાયું છે. સુરકા ગામેથી પસાર થતી આ પેટા Minor Canal છે જે ઓવરફ્લો થઈ છે. ખેતરમાં પાણી ભરાતા જ ખેડૂતોને પાક નુકસાનની ભીતિ છે. કેનાલમાં છેલ્લા 10 વર્ષથી સફાઈ કર્યા વિના જ પાણી છોડાય છે. Minor Canal ઓવરફ્લો થતા જ ગાબડા પડી ગયા છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને લીધે ખેડૂતો પરેશાન છે.
છેલ્લા 10 વર્ષથી આ માઇનોર Canal બનાવેલી છે, બરાબર. એની અંદર સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને Canal ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
આ Canal છેલ્લા 10 વર્ષથી આવેલી છે, તેમાં વારંવાર પાણી છોડવામાં આવે છે. પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ 10 વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને Canal સફાઈ કરેલ નહીં એટલે Canal ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય.
વાત તોડબાજ પોલીસની.